કરતા સમાજ નથી અઢારે વર્ષના લોકો એની જોડાયેલા છે મુસ્લિમ સમાજના લોકો પણ જોડાયેલા છે જલા તો અલા કહેવાનો પણ આજે એને જે રોષ જે ભભુ કહ્યું છે ત્યારે જલારામ બાપાના અનુયાયીઓને હું એટલી વિનંતી કરીશ કે બાપા પરિવાર તરફથી અને પૂજ્ય જલારામ બાપાના આશીર્વાદથી આ વીરપુર મુકામે બેસીને જ્યારે આવો સુખદ નિર્ણય થયેલો હોય ત્યારે એનો રોષ શાંત કરે પૂજ્ય બાપામાં આસ્થા રાખે અને ફરી વખત આવું કઈ ન થાય એના માટેની થઈ અને તકેદારી રીએ એના ભાગરૂપે દરેક ભક્તોને હું હાથ જોડીને વિનંતી કરીશ કે આપણે જે કાંઈ આપણો જે રોષ છે એ શાંત કરીએ અને પૂજ્ય બાપાને પ્રાર્થના કરીએ અને પૂજ્ય બાપામાં આપણે વધુમાં વધુ આસ્થા ધરાવીએ એવી એક વિનંતી કરીશું ઉડકટ વરિષ્ઠ ઉપપ્રમુખ અખિલ ગુજરાત લોહાણા સમાજ આજરોજ લોહાણા મહાપરિષદના પરિષદના પ્રમુખ શ્રી સતીષભાઈ વિખલાણીની સૂચના અખિલ ગુજરાત લોહાણા સમાજના પ્રમુખ શ્રી જીતુભાઈ કોટેચાની સૂચના અનુસાર આજ રોજ વિરપુર મુકામે આ આંદોલન અને સમાજના રોષ બાબતે અને આ રોષ અને બાપાની રજામંદી અને આ રોષ બાબતે શું કરવું એની ચર્ચા અને આજ રોજ અહીંયા આવવાનું થયું ચર્ચા પછી જેતપુર મંડળના એટલે કે વડતાલ ટેમ્પલ બોર્ડના જેતપુર મંડળના મંદિરના ટ્રસ્ટીશ્રીઓની રૂબરૂ આ બધી ચર્ચાઓ થઈ ત્યારે આશ્ચર્ય થયું કે વડતાલ ટેમ્પલ બોર્ડ જે જ્ઞાન સ્વરૂપ સ્વામીએ જે ઉચ્ચારણો કર્યા અને જે નિવેદનો કર્યા એ એની મરજી મુજબ ના કર્યા છે એવું ટેમ્પલ બોર્ડના ચેરમેન જ્ઞાન સ્વરૂપ સ્વામીએ પોતાના વિડીયો રેકોર્ડિંગમાં અને આજે અમને કહ્યું અને જે જ્ઞાન સ્વરૂપ સ્વામી આ બફાટ કર્યો છે એ સ્વામી અનુકૂળતા મુજબ એટલે કે મંદિરની અનુકૂળતા અને સમાજની અનુકૂળતા મુજબ આપણે જયારે કહેશું ત્યારે વીરભુર મંદિરે આવી બાપાના દર્શન કરી અને પરિવારની માફી માગશે આ વાતની બહુ સ્પષ્ટતા થઈ જતા અને વડતાલ ટેમ્પલ બોર્ડના ચેરમેન શ્રી દેવસ્વામી મહારાજશ્રીએ બહુ સ્પષ્ટ કહ્યું કે અમારા માટે આ શરમજનક ઘટના ઘટી જાય છે અને આ ઘટનામાં અમે સ્વામીશ્રીને આપ્યો છે અને ફરી વખત ન બને એટલે ટેમ્પલ બોર્ડના લેટર પેડ ઉપર અમે આ અંગેની માફી પણ માગીએ છીએ અને વિડીયોના સ્વરૂપની અંદર પણ અમે જાહેર કરશું અને પૂજ્ય જલારામ બાપા વિશે અમારાથી કે અમારા સંતોએ જે કંઈ નિવેદન કે બફાટ કર્યા છે એનાથી અમારો સંપ્રદાય દુખી છે અમારા વડતાલ ટેમ્પલ બોર્ડના તમામ મંદિરોના સંતોંતો પણ આ છે અમે આસ્થા ધરાવીએ છીએ અને બાપાના પ્રસાદ માં પણ અમે એક ભગવાન લઈએ છીએ એવી વાત કરતા આજ રોજ આ જે કઈ વિવાદ હતો એ માત્ર ને માત્ર નાન સ્વરૂપ સ્વામીના બફાટ અને એમના કોઈ પણ કોઈ પુસ્તકોમાં વાંચ્યું હોય કે ન વાંચ્યું હોય પણ એ પોતાનો બફાટ હતો પોતાનો પ્રચાર કરવા માટે અને પોતાના ફોલો વધારવા માટેનો એક આ પ્રયાસના ભાગરૂપે આવું કર્યું હોય એવું એક ફલિત થતા અને એને માફી માંગવાની અને વિરપુર આવીને માફી માંગવાની વાત કરતા આજે આ વિવાદનો અંત આવે છે અને જલારામ બાપાના આશીર્વાદથી જલારામ બાપાના પરિવારના આશીર્વાદથી અને એમની સૂચના અને એમની વાત મુજબ આજે આ વાત પૂરી થતા આ વિવાદને આજથી આપણે આ પૂર્ણ પૂર્ણ વિરામ કરશું અને જલારામ બાપાનો નો જયનાદ કરશું બોલો જલારામ બાપાની ની અહિયાં વીરપુર ની અંદર ખાસ કરીને આ વિશ્વની અંદર નોંધનીય વાત એ છે કે આટલી મોટી ઘટના બહી પછી પણ આજે જલારામ બાપા ના વીરપુર નો જે પરિવાર છે એ ખાસ કરીને એવું કે છે કે જો એ હૃદય થી માફી માંગે છે તો બીજા કોઈ વિવાદમાં જે છે એ પડવું નથી ને માફી માંગવી છે આ સંસ્કાર જે છે એ આવનારા દિવસોની અંદર વ્યાસપીઠ ઉપર બેઠા કોઈ પણ વ્યક્તિની અંદર પણ આવે કે જે વિશ્વવંદનીય સંત હોય એની ઉપર ક્યારેય પણ આવું લાંચન ન થાય અને એ સંસ્કાર જે અમારી અંદર છે એ પરિવારને સાથ સાથ નમન કે જેને આવું નિવેદન આપ્યું કે આટલું થયા પછી પણ કે આપણે વિવાદ કારણ કે બાપાને નહોતું ગમતું પણ ભવિષ્યમાં કોઈ ભૂલ ન થાય એની કોઈ પણ પ્રકારની કોઈ ટીપ્પણી ન થાય આપણે એવું નિવેદન કરવાનું છે કે આપણે વડતાલ કોણ સ્વામિનારાયણ સંપ્રદાય આ વાત સાથે સહમત નથી અને અમારા શાસ્ત્રમાં આવી કોઈ ઉલ્લેખ નથી એ પછી વડતાલ બો જે કઈ વાત થઈ છે એ માફી માંગે છે બસ સંતવતી હા હા તમે બોલો એવું બધા ભક્તોને માંગી જય સ્વામિનારાયણ આજે વીરપુર જે જલારામ બાપાનો જે અમારે એક ઉગનો સાના સાધુએ બોલીન જે બોપાટ ઘેરો છે એ મારા શાસ્ત્રમાં કે ઉલ્લેખ નહીં

барня <laughs> <laughs>